નીચે જે આપણા સમાજના ભાઈઓ ગ્રાઉન્ડમાં ઊભા છે, ભાઈઓ બહેનો બધા ઉપર આવી જાઓ. એટલે
એનું આપણે શાબ્દિક સ્વાગત કરીએ છીએ અને ડાયસ ઉપર પોતાનું સ્થાન લે એવી આપણે એમને નમ્ર વિનંતી કરીએ છીએ.
આ દબાવે એટલે ચાલુ થઈ જાય.
આજે બાર યુવાનો નોટરી તરીકેની સેવા રાજકોટ શહેરમાં બજાવે છે.
હા હા.
એ નોટરીઓ શ્રીઓની આજે આપણે અહીં સન્માન કરવાના છીએ. તેમજ તેઓની સાથોસાથ એવા બીજા આપણા ગૌરવશાળી સમાજને જેને ખૂબ જ ગૌરવ અપાયું છે એવા બીજા ચાર વ્યક્તિઓ, એમાંના એક તેજસભાઈ શિશાંગિયાને આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. હમણાં જ આપણી વચ્ચે આવ્યા અને આખા ગુજરાતમાં વસતા નહીં પણ વિશ્વમાં જ્યાં હિન્દુ વસે છે એને ગૌરવ અપાવવાનું કામ કર્યું છે કે લંડનમાં તમે જાઓ તો ત્યાં પણ ગરબાના આયોજન હોય, અમેરિકામાં જાઓ, લેસ્ટરમાં, ગમે ત્યાં તો બધે ગરબા રમાતા હોય અને ગુજરાતી ગરબા આજે વર્લ્ડ ફેમસ થઈ ગયા છે. અને આ ગરબાના એને આપણું જે રાજકોટમાં આયોજન કરેલું એ આયોજનને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મળેલું છે. તેજસભાઈની આ ખૂબ જ મહાન સિદ્ધિ કે જેના પરિવાર તો રાજી હોય પણ આ વાળંદ સમાજ પણ એનો એક પરિવાર છે અને આપણને બધાને પણ એમ થાય કે મારો પ્રેસવાળા અશોકભાઈ કે જેઓ વર્ષોથી જે દિવસે આપણા સમાજના ગયણા ગાંઠા લોકો ફોટોગ્રાફી સેવામાં હતા ત્યારે ન્યૂઝપેપરમાં તો ભાગ્યે જ જોવા મળે, તો અશોકભાઈ જ્યારે અકીલા ન્યૂઝમાં દાયકાઓ પહેલા જોડાયેલા પ્રેસ ફોટોગ્રાફર તરીકે અને એની સુંદર કામગીરીની હિસાબે ગણાત્રા પરિવારના મેમ્બર બની ગયા અને પોતે પોતાની આવડત બીજા આપણા સમાજના
દિલમાં સન્માનિત સ્થાન જેઓને પ્રાપ્ત કરેલું છે. ગોલ્ડન
બધા, હું તો એવું માનું છું કે આપણો સમાજ સદભાગ્ય છે કે આવા હિરલા આપણા ખોડે, આપણા સમાજના ખોડે આવે, ઉછરે છે અને સમાજનું નામ રોશન કરે છે. તો હમણાં જ આપણા કાર્યક્રમ મહેમાનો આવી જાય, દસ પંદર મિનિટમાં આપણે શરૂ કરશું. હિરલો દેવેન અમરેલિયા તમને સન્માન કરવાનું છે. આવો રક્ષિતભાઈ. એ જ રીતે.
અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવ કરી રહ્યા છે અને એને અભિનંદન આપી રહ્યા છે. તો શ્રી તેજસભાઈ શીશાંગીયાનું આપણે અહીંયા સ્વાગત કરીશું. તેજસભાઈ શીશાંગીયાનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ અભિનંદન તેજસભાઈ, આપ આવી જ રીતે ખૂબ ખૂબ આગળ વધો અને અમારા આપણા સમાજનું નામ રોશન કરો એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. તેજસભાઈ, આપણું સન્માન સાથે સાથે આપણો વાણીનો પણ લાભ સમાજ લે, તો તેજસભાઈને હવે પછી હું માઇક આપીશ કે તે પ્રાસંગિક સંબોધન કરશે.
તેજસભાઈ શીશાંગિયા.
હલો, બોલો શ્રી લીંબચ માત કી, બોલો શ્રી સેન મહારાજ કી. સૌને જય શ્રી કૃષ્ણ. અવાજ આટલો ધીમો ઢીલો ન હોય, મને ખબર છે કે જેટલા લોકો ખરેખર સ્નેહ મિલન કરવા આવ્યા છે ને એ અત્યારે બેઠા છે, જે લોકો ભોજન માટે આવ્યા છે ને એ હવે આવશે. આ તો સાર્વત્રિક નિયમ છે, તમે જોજો ચાર ગણા હશે આના કરતા ભોજનમાં. પણ એમને એ આપણા જ્ઞાતિ બંધુઓ છે, ભલે મોડા આવે પણ ભોજન બાકી છે એ મને ખબર છે, છતાંય ભાવથી ને પ્રેમથી ભગવાનનું નામ લેવું હોય ને ત્યારે હૃદયથી લેવું જોઈએ, કારણ કે અહીંયા હૃદયથી જો નામ નીકળે ને તો જ ભગવાનના હૃદય સુધી પહોંચે. એટલે ભાવથી ને પ્રેમથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભગવાનનું નામ લેતી વખતે તમારા મારા ચહેરાના જે હાવભાવ હોય ને, જે એક્સપ્રેશન હોય કે જે સ્મિત હોય, જે સ્માઇલ હોય, એવું પછી ક્યારેય ન આવે. એનું કારણ એક જ છે કે ભગવાનને તમારા મારા હસતા ચહેરા ગમે છે, હોગિયા મોઢા ભગવાનને ગમતા નથી. મારો એક ભાઈબંધ છે, મોઢું એવું હોગ્યું કે આપણે સામે મળે તો આપણને ટેન્શન ચડી જાય. એલચીના લવિંગના પંદર વીસ વાણ દરિયામાં ડૂબી ગયા હોય ને એવું ટેન્શન વાળો મોઢું. પાછો રોજ સવારે મંદિરે જાય, એક દી મંદિરે ગયું તો ભગવાન ઊંધા ફરીને ઊભા રહી ગયા. મૂંઝાણ હોય કે પ્રભુ આજ કેમ દર્શન નથી દેતા? ભગવાન કે તું રોજ અહીંયા શું કામ આવસ? એ કે પ્રભુ તમારો હસતો ચહેરો જોઈને મારો દિવસ સારો છે ને એટલે. તો ભગવાન કે અમારી કોઈક દી એવી ઈચ્છા ન હોય. એટલે ભગવાનની સામે જવું ને કે ભગવાનનું નામ લેવું ત્યારે હંમેશા હસતા ચહેરે લેવું. તમને બધાને જય શ્રી કૃષ્ણ અને ઉપસ્થિત વડીલોને, જ્ઞાતિને, જ્ઞાતિના તમામ આગેવાનોને વંદન કરું છું. સૌથી પહેલાં તો અમારું સન્માન કર્યું ને એ પહેલાં આપણે બધાએ ભેગા થઈને દીપકભાઈનું ને બેનનું સન્માન કરવું જોઈએ. એટલા માટે એટલા માટે કે આ ધૂણો દખાવી રાખવો ને એ અઘરો છે. જેના હાથમાં સન્માન થયું એ એ સન્માન સહર્ષ સ્વીકાર કરું છું, જ્ઞાતિનો આભાર માનું છું. ગામ આખું સન્માન કરે ને, ગામ આખું સન્માન કરે ને તો એ કરે, કારણ કે કંઈક સિદ્ધિ હાંસલ કરી હોય તો કોક વખાણ કરે. પણ ઘરમાં જાય અને મા એમ કહે ને કે બેટા બહુ સારું કર્યું, ઘરમાં જઈને બાપુજી એમ કહે ને કે બહુ સારું કર્યું, એવી ફીલ અહીંયા આવે છે. ઘર ઘરમાં ઘરના આંગણે જે થાય ને એનાથી વિશેષ આનંદ બીજે ક્યાંય ન હોય. પણ જેટલા યુવાનો બેઠા છે ને એને વિનંતી છે કે આ બધી ખુરશીઓમાં અમે ખાલી કરવા માટે તૈયાર છીએ, બધી ખુરશીઓ ખાલી કરવા તૈયાર છીએ. તમારે આ ખુરશી ઉપર બેસવાનું સપનું જોવું પડશે, તમારે આ ખુરશી ઉપર બેસવા માટે સક્ષમતા કેળવવી પડશે. આપણે સદીઓથી ક્ષૌરકામ કરીએ છીએ. આજે ખૂબ સારો સમય છે, બહુ સારો સમય છે ક્ષૌરકામ માટે કે એસી અને જેને યુનિક કહી શકાય એવા કોન્સેપ્ટ લઈ અને આપણો વ્યવસાય હવે આપણે નહીં, બધી જ્ઞાતિઓ કરવા માંડી છે, બરાબર છે ને? બધી જ્ઞાતિઓ આ વ્યવસાયમાં આવી ગઈ. બ્યુટી પાર્લર કઈ જ્ઞાતિનું છે એ હવે કોઈ પૂછતું નથી, ખાલી પેકેજ જોવે છે. તો એનો મતલબ એ છે કે આપણો વ્યવસાય પહેલાંય સારો હતો, આજે સારો છે. પણ અહીંયા જે નોટરીઓ બેઠા છે ને, મારા ભાઈ રક્ષિતભાઈ કલોલા એ તો સ્પેશિયલ ડીપી છે, હિમાંશુભાઈ શિશાંગિયા, પછી અમારા સોલંકીજી, આ બધાને જોઈને યુવાનો એક સપનું જોવાનું છે કે આખા સમાજને નહીં, સમાજમાં જીવતી દરેક જ્ઞાતિઓને જરૂર પડે ને એવા વ્યવસાયમાં તમારા બાળકોને તૈયાર કરાવજો. દાખલા તરીકે વકીલ બનાવજો, દાખલા તરીકે ડૉક્ટર બનાવજો, દાખલા તરીકે પોલીસમાં ભરતી કરાવજો. આની ડિફેક્ટ તમને અત્યારે નહીં ખબર પડે, વીસ વર્ષ પછી સમાજના કેટલા યુવાનો કેવડી પોસ્ટ ઉપર બેઠા છે ને એના આધારે સમાજનું મૂલ્યાંકન બધી જ્ઞાતિઓ કરતી હોય છે. ના હો, આની જરૂર પડે, આની જરૂર પડે ને એ શબ્દ માટે તૈયારીઓ વીસ વર્ષ પહેલાં કરવી પડે અને એનો સમય હવે પાકી ગયો છે. હું જેટલા જ્ઞાતિના આગેવાનો બેઠા છે એને વિનંતી કરું છું, સરસ્વતી સન્માન સમારોહ આપણે કરીએ છીએ, જ્ઞાતિ ભોજન કરીએ છીએ, માતાજીના હવન કરીએ છીએ, યુપીએસસી ને જીપીએસસીના ક્લાસ ચાલુ કરાવો વડીલો. યુપી આઈએએસ કેડરમાં, આઈપીએસ કેડરમાં, જીપીએસસી પાસ કર્યું, યુપીએસસી પાસ કરો, તમારા બાળકોને સપનું બતાવો હાઈ લેવલનું, ભલે ગુરુ ન થાય.
સન્માન આપવા તાળીઓના ગડગડાટથી વધાવશો. દેવુભાઈ વાઝાને આપણું સન્માન સ્વીકાર ચાલે એના માટે એમને ત્યાં આવવું જ પડશે. સમય પણ આપણો જ હોવો નક્કી કરેલો, એ તમે જ વિચારજો, કોઈ માથું મૂકીને વાળ કપાવવા આવી શકશે? એને પોતાએ જ આવવું પડશે. તો આપણા સમાજ માટે કેટલી ગૌરવની વાત હશે. ગ્રાઉન્ડ લેવલનો વ્યક્તિ હોય કે મોટો બિઝનેસમેન હોય, માથું નમાવીને આપણી પાસે બેસે તો આપણામાં કેટલી તાકાત છે એ તો તમે વિચારો. કોઈ દિવસ વિચાર્યું જ નહીં હોય તમે. આપણે ત્યાં એક નાનો વર્ગ પણ આવે છે અને એક મોટો વર્ગ પણ આપે છે, પણ આપણે સમાજની નબળાઈ એ છે કે આપણે વિચારતા નથી કે આ લોકોનો ઉપયોગ આપણે કેમ કરવો અને ક્યાંથી માર્ગદર્શન લેવું. તો આજથી વિચારતા થઈ જાઓ. ધન્યવાદ જોટંગિયાભાઈ. તેજસભાઈ, આપણે ખૂબ ખૂબ માહિતીઓ આપી. આપણે સમયની મર્યાદા છે, પણ હું તમારા વિશે ઘણું જાણું છું. તમારા એવા ઘણા બધા અનુભવો છે જે સાહેબ શેર કરશો તમે અહીંયા તો ગમશે. પણ ફરીવાર આપણે આવી રીતે મળશું અને તમારો લાભ લેશું. કાર્યક્રમમાં આગળ આપણે જે પ્રમુખો હાજર છે એમનું સન્માન કરશું. સૌપ્રથમ દેવુભાઈ વાઝાનું સાલ ઓઢાડીને સન્માન કરશે, જેઓ વાણંદ સેવા ક્ષેત્ર.
રમેશભાઈ, આપે આ સન્માન સ્વીકાર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગિરધરભાઈ, આપે આ સન્માન સ્વીકાર્યું એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
એવા રક્ષિતભાઈ કલોલાને વિનંતી કરીશ, એટલા માટે કે રક્ષિતભાઈના પપ્પા વસંતભાઈ આજે પણ સેવા સમાજમાં ટ્રસ્ટી છે. એમના ફાધર વાલજીભાઈ અમારી સંસ્થાને પણ ઉપયોગી થયા હતા. અને એક કાર્યક્રમ અમારો એવો હતો કે ત્રણેય પેટી અહીંયા સાથે હતી સ્ટેજ ઉપર, કે ભાઈ એના વારસો કેવો સરસ મજાનો કે ત્રણેય પેટી સમાજના કાર્યક્રમમાં સમાજને કાંઈક ને કાંઈક અર્પણ કરતી આવતી હોય. તો આ સંસ્કારો ખાસ જે આપણામાં સંસ્કાર આવતા હોય, આ સંસ્કારોને આપણે નમન કરીએ છીએ. તો રક્ષિતભાઈનો થોડોક પરિચય આપી દઉં કે એમના ફાધર ને મધર બે ગવર્મેન્ટ સર્વન્ટ છે, હતા, સોરી, નિવૃત્ત થઈ ગયા છે. વસંતભાઈ શિક્ષણ ક્ષેત્રમાં બહુ સારી એવી નામના મેળવેલી છે. એમના માતુશ્રી ટેલિફોન ને આ ટેલિફોનમાં ખૂબ જ સુંદર કામગીરી કરીને એવોર્ડ પણ મળેલા છે એમને, એવું મને પણ ક્યાંક ખ્યાલ છે. એમના સંતાન રક્ષિતભાઈ કલોલા એડવોકેટ ક્ષેત્રે રાજકોટમાં ખૂબ જ નામના મેળવે છે અને સરકારી વકીલનો દરજ્જો એમને મળેલ છે કે સરકારે એની નિયુક્તિ કરી હોય કે જે અમુક કેસો માટે એ સરકાર તરફથી કોર્ટમાં પોતાની વાત રજૂ કરતા હોય. અને આપણી સંસ્થાનો જ્યારે જરૂર પડી હતી ત્યારે રક્ષિતભાઈ એક પણ પૈસો લીધા વગર આપણી સંસ્થા માટે કેસ લડીને આર્થિક જે ફાયદો કરાવ્યો છે એના માટે પણ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હું અમારી સમૂહ લગ્નની ટીમને જ બોલાવું, ચારેય મિત્રો આવી જાઓ. ગણપતભાઈ, છગનભાઈ,
જય લીંબોચ,
છું. ગણપતભાઈ, છગનભાઈ, હકાભાઈ, બે હકાભાઈ, એક રમણીકભાઈ માવતિયા.
જય લીંબોચ, જય શેન મહારાજ, જય લીંબોચ, જય શેન મહારાજ. ખાવામાં નહીં, હવે તો આપણે આમ આગળ વધારવું છે એકદમ. એ દરેક સાંભળે, દરેક સમાજ એટલી આપણી સંસ્થા છે, દરેક બધી સંસ્થા બધે એક થઈ અને આ આગળ વધે અને દરેકને દરેકને એક એકથી તાંતણીથી બંધાય અને આપણે એવા જાતના જોરદાર મજબૂત બનાવો કે જેને કારણે આપણો સમાજ એક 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 વર્ગ, એક એક વ્યક્તિ, જ્યાં અમે હમણાં કીધું કે લોન્ડ્રીના એક એક બધી આગળ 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 વધે છે સમાજમાં એક એક વ્યક્તિઓ, એ રીતે બધાને મજબૂત અને બધાને એકાબીજાનું સંકળાઈને કામ કરી અને આગળ આટલું સમાજ એટલું વધે. અને એક વસ્તુ કે કોઈ ઓલું કે આપણા સંસ્થા બધી ભેગી છે અને એક સંસ્થા બંધાઈ ગઈ છે અત્યારે, આ સ્નેહ મિલન કાયમીને માટેનો રહે. અને હું તો દર વર્ષે અહીંયા આવતો જ, પેલા પ્રમુખોની સાથે આવતો.
થાય છે એમાં મુખ્ય આયોજક સોરકર્મા ધંધાદાર સમિતિ અને બાકી બધી સંસ્થાઓ અને આપણે બધા હોય છે. પણ એક આયોજન કરવું અને આવડું મોટું વિશાળ આયોજન જ્યારે થતું હોય ત્યારે ખરેખર આખું રાજકોટ એની નોંધ લેતું હોય છે, કારણ કે આઠથી દસ હજાર લોકો એક જગ્યાએ જમતા હોય ને માં લીંબચમાનો પ્રસાદ લેતા હોય એ કેવું અદ્ભુત હોય. તો આવતા વર્ષે પણ હજી એમાં કંઈક સુધારો વધારો કરીને આપણે આગળ વધશું. આપ સૌને યાદ હોય એની પાસે તમે જઈને એમ કહેશો કે હું વાળંદ છું એટલે એને તમારા માટે માન સન્માન છે, પણ આપણે તમે બધા એને ઓળખો એટલા માટે આજે સન્માન કર્યું છે. અને બીજું જેમ તેજસભાઈએ કીધું કે જ્યારે અન્ય સમાજના લોકો સન્માન કરતા હોય, માન આપતા હોય, પણ જ્યારે એનો પરિવાર જ્યારે એને હેતથી સન્માન કરે ને એ સન્માન એને હૃદય હોવાનું નીકળતું, એટલું એને વાલું લાગતું હોય. તો આજે આ સ્નેહ મિલનમાં આપણે સ્નેહથી સૌ બંધાવા જઈ રહ્યા છીએ ત્યારે આપણા રાજકોટમાં મારી પાસે બાર નોટરી વકીલોના નામ આવ્યા છે. દરેક કોઈ રહી જતું હોય તો યાદ આવે તો આપણે બધા ક્લબમાં અલકાબેન ખૂબ જ મોટો ફાળો આપીને સરગમ ક્લબમાં પણ પોતાનું સ્થાન એક બહુ સરસ રીતે સન્માનીય રીતે મજબૂત કરેલ છે. એ જ રીતે અત્યારે એક કોલેજમાં પણ આખું કોલેજનું સંચાલન કરીને આપણને ગૌરવ થાય કે આપણા સમાજની દીકરી આવું સારું કાર્ય કરે છે, તો અલકાબેનને પણ આપણે તાળીઓથી વધાવીએ. હમણાં જ આજ સવારે મહિલા મંડળનું સંગઠન વધારવા માટે અમુક બહેનોએ પ્રયાસ શરૂ કર્યો છે અને આ પ્રયાસ કરવા માટે જે લોકો એને ઈંધણ પૂરું પાડતા હોય એવા જગદીશભાઈ
સમાજના પ્રેરણાદાયી એવા પંકજભાઈ ચોટલિયા જ્યારે સન્માન સ્વીકારી રહ્યા હોય તો તાલીઓ ઓછી પડી રહી છે એવું લાગી રહ્યું છે અહીંથી.
અને ઘરમાં તમારું સારું ચાલે.
તો આપણી વચ્ચેથી અહીંથી રજા લેવા જઈ રહ્યા છે, તો આપણે એક વખત એના જે કાર્ય આવું આપણને સરસ મજાનું નામ રોશન કર્યું, તાળીઓથી વધાઈને આપણે એમને રજા આપશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સન્માન લેવા આવવું એ પણ એક મોટી વસ્તુ છે
અને અમારા ટ્રસ્ટી નાથાભાઈ શીશંગિયા કરશે.
અને એક આ જાતનો યોગ પણ છે આપણા માટે.
શરીર માટે પણ સારું છે તાળી પાડવી, એ પણ આપણા સ્વાસ્થ્ય માટે પણ તાળી પાડવી ખૂબ આવશ્યક છે.
લીંબચ માત કી.
જય.